નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જો તમે સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો આ વિડીયો જે છે એ તમારા માટે જ છે. દેશભરની તમામ સરકારી નોકરીઓ માટે સુપ્રીમ કોર્ટ દ્વારા સૌથી મોટો ચુકાદો કહી શકાય એવો ચુકાદો જે છે એ જાહેર કરવામાં આવેલો છે. એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત સરકારની સાથે સાથે ભારત સરકારની પણ તમામ સરકારી નોકરીઓ માટે સુપ્રીમ કોર્ટનો આ મહત્વનો ચુકાદો જે છે એ લાગુ પડશે અને તૈયારી કરતા તમામ ઉમેદવારો જે છે એ આ ચુકાદા વિશે જરૂરથી જે છે એ સમજવું જોઈએ. વિડીયો અંત સુધી જરૂરથી જોજો, તમારા ઉપર એની શું અસર પડશે એની વિગતવાર માહિતી જે છે એ હું આજના આ વિડીયો થકી તમને આપીશ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે સૌપ્રથમ યુવરાજસિંહ જાડેજાની આ ટ્વીટ છે, તમે એ જોઈ લો. સુપ્રીમ કોર્ટે એક સીમાચિહ્નરૂપ ચુકાદો આપતા સ્પષ્ટ કર્યું છે, જો અનામત વર્ગનો કોઈ ઉમેદવાર જનરલ કેટેગરીના કટ ઓફ કરતા વધુ માર્ક્સ મેળવે છે તો તેને શોર્ટ લિસ્ટિંગ વખતે ઓપન કેટેગરીનો ગણવો જોઈએ. એટલે કે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે આ મહત્વનો ચુકાદો આપ્યો છે કે કોઈ અનામત વર્ગનો એટલે કે SC, ST, OBC, EWS વર્ગનો ઉમેદવાર જનરલ કેટેગરી એટલે કે ઓપન કેટેગરીના કટ ઓફ કરતા વધુ માર્ક્સ મેળવે છે તો તેને શોર્ટ લિસ્ટિંગ વખતે ઓપન કેટેગરીનો જે છે એ ગણવો જોઈએ. પછી આગળ તમે જોઈ શકો છો, રાજસ્થાન હાઈકોર્ટના નિર્ણયને યથાવત રાખતા સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે યોગ્યતા ધરાવતા ઉમેદવારોને માત્ર તેમની અનામત શ્રેણી પૂરતા સીમિત રાખી શકાય નહીં. આ ચુકાદાથી સરકારી ભરતીઓમાં મેરિટને વધુ પ્રાધાન્ય મળશે અને તેજસ્વી ઉમેદવારો સાથે થતો અન્યાય અટકશે. તો જે છે એ તમે જોઈ શકો છો, અનામત શ્રેણી પૂરતા સીમિત જે છે એ રાખી શકાય નહીં. આ ચુકાદાથી સરકારી ભરતીઓમાં મેરિટને જે છે એ વધુ પ્રાધાન્ય મળશે અને તેજસ્વી ઉમેદવારો સાથે થતો અન્યાય જે છે એ અટકશે. એના પછી તમે અહીંયા આગળ જોઈ શકો છો, જો કોઈ ઉમેદવારોએ કોઈ પણ વધારાની છૂટછાટ વગર જનરલ કેટેગરી કરતાં વધુ માર્ક્સ મેળવે છે તો તેમને ઓપન કેટેગરીમાં જે છે એ ગણવા જોઈએ. અત્યારે મને લાગે છે કે ત્યાં સુધી હું તમને જે કહું છું એ ખબર નહીં પડતી હોય, પરંતુ જેમ જેમ તમે વિડીયોની અંદર આગળ વધતા જશો હું વિગતવાર તમને જે છે એ સમજાવીશ. પરંતુ અત્યારે તમે જે આ મુખ્ય મુખ્ય મુદ્દા છે એકવાર એ જોઈ લો. એના પછી તમે જોઈ શકો છો, ઓપન કેટેગરી એ કોઈ અનામત કોટા નથી, તે તમામ ઉમેદવારો માટે માત્ર મેરિટ લિસ્ટના આધારે ખુલ્લી છે. જો કોઈ અનામત વર્ગનો ઉમેદવાર ક્ષમતા પર વધુ માર્ક્સ લાવે છે તો તેને જનરલ કેટેગરીમાં જ સ્થાન મળવું જોઈએ. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચ દ્વારા જે છે એ આ મહત્વનો ચુકાદો જે છે એ આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો, ગુજરાત સમાચારની અંદર પણ જે છે જો અનામત વર્ગના ઉમેદવારના માર્ક્સ વધારે હશે તો જનરલ કેટેગરીમાં પણ એસસી, એસટી, ઓબીસીને પહેલો હક જે છે એ આપવામાં આવશે. રાજસ્થાન હાઈકોર્ટનો નિર્ણય સુપ્રીમ કોર્ટે જે છે એ યથાવત રાખ્યો છે. હવે તમે અહીંયા જોઈ લો, તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે કે જો એસસી, એસટી, ઓબીસી ઉમેદવારો જનરલ કેટેગરીના કટ ઓફ માર્ક્સ કરતાં વધુ માર્ક્સ લાવે તો તેમને ઓપન કેટેગરીમાં ગણવા જોઈએ અને જનરલ કેટેગરીની બેઠકો પર નોકરી મેળવવાનો અધિકાર છે. જે સરકારી નોકરીઓમાં અનામત અને મેરિટ અંગે લાંબા સમયથી ચાલતી ચર્ચાનો અંત લાવે છે. આ ચુકાદાથી અનામત વર્ગના ઉમેદવારોને મેરિટમાં આગળ આવીને જનરલ કેટેગરીની બેઠકો પર પણ જગ્યા મેળવી શકે તો તેઓ જનરલનો કટ ઓફ જે છે એ પૂરો કરે. તો અહીંયા તમે જોઈ શકો છો જે એસસી, એસટી, ઓબીસી કેટેગરીના ઉમેદવારોનું કટ ઓફ જે છે એ જનરલ કેટેગરીના કટ ઓફ કરતાં ઊંચું હોય તો એમને જે છે એ જનરલની સીટ જે છે એ આપવામાં આવશે. પછી આગળ તમે જોઈ શકો છો, મુખ્ય મુદ્દા સમજી લો. ચુકાદો શું આવ્યો છે? જો અનામત વર્ગના ઉમેદવાર જનરલ કેટેગરીના કટ ઓફ માર્ક્સ મેળવે તો તેમને જનરલ કેટેગરીમાં ગણવામાં આવશે. આનાથી અનામત કેટેગરીના ઉમેદવારોને મેરિટના આધારે જનરલ બેઠકો પર નોકરી મેળવવાનો માર્ગ જે છે એ મોકળો થાય છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આ ઐતિહાસિક નિર્ણય દ્વારા અનામત અને મેરિટ અંગેની સ્પષ્ટતા કરી છે, જેનાથી સરકારી નોકરીઓમાં નિમણૂકનો માર્ગ જે છે એ સ્પષ્ટ થશે. સુપ્રીમ કોર્ટે અનામતને લઈને મોટો ચુકાદો આપી બધા ભ્રમ દૂર કરવાનો પ્રયાસ કર્યો છે, જેમાં કહેવાયું છે કે એસસી, એસટી, ઓબીસી કેટેગરીના લોકો જનરલ કેટેગરીમાં પણ સ્પર્ધા કરી શકે છે. તેઓને ભરતીમાં તેમની કેટેગરી પૂરતા સીમિત ન કરી શકાય. તો આ જે છે એ એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે તેઓ જનરલની બેઠક પણ જે છે એ હવેથી મેળવી શકશે. તેમને તેમની કેટેગરી પૂરતા જે છે એ સીમિત ના કરી શકાય. ફોર એક્ઝામ્પલ, બે વિદ્યાર્થીઓ છે, એક જે છે એ એસસી વિદ્યાર્થીનો છે અને એક જે છે એ જનરલનો છે. તો જનરલનું કટ ઓફ જે છે એ ફોર એક્ઝામ્પલ 115 રહ્યું છે અને આ એસસી કેટેગરીના ઉમેદવારને જે છે 120 માર્ક્સ આવેલા છે, તો આને જે છે એ જનરલ તરીકે જ કન્સિડર કરી અને જનરલની સીટ જે છે એ આપવામાં આવશે. એસસી કેટેગરીની જે પણ સીટ હશે તે એસસી કેટેગરીના બીજા ઉમેદવારો માટે જે છે એ અનામત રાખવામાં આવશે. સુપ્રીમ કોર્ટના મતે જનરલ એ કોઈ પણ પ્રકારની જે છે એ કેટેગરી નથી કે જનરલના ઉમેદવારોને જે છે એ કોઈ પણ પ્રકારનું અનામત નથી. જેને સૌથી વધારે માર્ક એને જે છે એ જનરલની સીટ મળે એવું જે છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે એવું નથી કહ્યું કે જનરલની બેઠકો જે છે એ માત્ર જનરલ એટલે કે જેને કોઈ પણ કેટેગરી ના હોય એ ઉમેદવારો માટે જ છે. જનરલ એ કોઈ પણ પ્રકારની અનામત પ્રથા નથી કે એ કોઈ પણ જે છે એ કેટેગરી નથી, એ તમામ કેટેગરીના અને તમામ લોકો માટે જે છે એ ઓપન કેટેગરી છે. સુપ્રીમ કોર્ટે અનામતને લઈને એક મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં રાજસ્થાન હાઈકોર્ટના નિર્ણયને સમર્થન આપ્યું છે. રાજસ્થાન હાઈકોર્ટના એક ચુકાદામાં કહેવામાં આવ્યું હતું કે અનામત કેટેગરી જે સામાન્ય સ્લેશ ઓપન કેટેગરીના કટ ઓફ કરતા વધુ અંક લાવે તો તેમને શોર્ટ લિસ્ટિંગ તબક્કે ઓપન કેટેગરીમાં પણ લેવા જોઈએ. એસસી, એસટી, ઓબીસીને તેમની કેટેગરી પૂરતા સીમિત ન કરવા જોઈએ. તો આ પ્રમાણેનો જે છે એ ચુકાદો આવ્યો હતો. પછી આગળ તમે જોઈ શકો છો, સરકારી નોકરીઓમાં અનામત અને મેરિટ અંગે ચાલી રહેલી લાંબી બહેસ પર સુપ્રીમ કોર્ટે પૂર્ણ વિરામ લગાવી દીધો છે. એક ઐતિહાસિક અને દૂરગામી નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા કરી છે કે અનામત કેટેગરીના એટલે કે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો પણ સામાન્ય કેટેગરીની બેઠકોમાં નોકરી મેળવવા માટેના હકદાર છે, જો તેઓ સામાન્ય કેટેગરીના કટ ઓફ માર્ક પૂરા કરે છે, પરંતુ શરત એ છે કે તેઓ મેરિટમાં જનરલ કેટેગરીના કટ ઓફ ગુણ જે છે એ હાંસલ કરે છે. આ નિર્ણય માત્ર અનામત કેટેગરીના હોશિયાર વિદ્યાર્થીઓ માટે મોટી જીત છે, પરંતુ આ સામાન્ય કેટેગરીની બેઠકોની પરિભાષાને પણ ફરીથી વ્યાખ્યાયિત કરે છે. સુપ્રીમ કોર્ટે શું કહ્યું તમે એ ખાસ ધ્યાન રાખજો.
આ કેસ રાજસ્થાન હાઈકોર્ટની એક ભરતી પ્રક્રિયા સાથે જોડાયેલો છે. રાજસ્થાન હાઈકોર્ટે કેટલીક જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી હતી, જેમાં એમણે એક નિયમ બનાવ્યો હતો કે અનામત કેટેગરીના ઉમેદવારોને સામાન્ય કેટેગરીની બેઠક પર નિયુક્ત કરવામાં નહીં આવે, ભલે તેમના ગુણ સામાન્ય કેટેગરીના કટઓફ કરતાં વધુ કેમ ન હોય. હાઈકોર્ટે તર્ક આપ્યો હતો કે જો અનામત કેટેગરીને જનરલ કેટેગરી ફાળવવામાં આવે તો ડબલ બેનિફિટ જેવું થશે, પરંતુ પહેલા પ્રથમ અનામતનો લાભ અને બીજું જે છે એ સામાન્ય કેટેગરીનો લાભ. તો જે છે એ પહેલા હાઈકોર્ટને એવું કહેવામાં આવ્યું હતું કે જો કોઈ એસસીનો ઉમેદવાર છે, એને જે છે એ અનામતનો લાભ તો મળે જ છે, તો એને જે છે એ જનરલ કેટેગરીની બેઠક જે છે એ મળવી જોઈએ નહીં. પરંતુ સુપ્રીમ કોર્ટે જે છે એ મુખ્ય વાત શું કીધી, તમે જોઈ શકો છો. સુપ્રીમ કોર્ટે આ દલીલને પૂરી રીતે ફગાવી દીધી હતી. ન્યાયાધીશ દીપાંકર દત્તા અને ઓગસ્ટિન જી મસીહની બેન્ચે રાજસ્થાન હાઈકોર્ટની અરજી ફગાવી દીધી, જેમાં કહ્યું હતું કે યોગ્યતાનું સન્માન થવું જોઈએ. સુપ્રીમ કોર્ટે 1992ના ઐતિહાસિક ઇન્દિરા સાહનીના ચુકાદાનો જે છે એ સંદર્ભ આપ્યો. ન્યાયાધીશ દત્તાએ કડક ટિપ્પણી કરતા કહ્યું કે અમારું માનવું એ ઓપન શબ્દનો અર્થ માત્ર ખુલ્લી થાય છે, એટલે કે ખુલ્લી કેટેગરી હેઠળ ભરવાની બેઠકો કોઈ પણ ચોક્કસ જાતિ કે વર્ગની જાગીર નથી, તે બધા માટે ખુલ્લી છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે અનામતની ઉપલબ્ધતા કોઈ મેધાવી ઉમેદવારને બિન અનામત બેઠક પર મેરિટના આધારે જે છે એ પસંદગી થતા રોકી શકે નહીં. તો અહીંયા જે છે એ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે ઓપન જે છે એ કોઈ કેટેગરી છે નહીં. ઓપન એટલે કે ખુલ્લી કેટેગરી, જેની અંદર કોઈ પણ કેટેગરીમાં ના આવતા હોય એ પણ જે છે એ લાગી શકે, એસસી વાળા પણ લાગી શકે, એસટી વાળા પણ લાગી શકે, ઓબીસી વાળા પણ લાગી શકે અને ઈડબ્લ્યુએસ વાળા પણ લાગી શકે. એટલે કે ઓપનની અંદર જેને સૌથી વધારે માર્ક્સ થતા હોય એ તમામ ઉમેદવારો જે છે એ લાગી શકે છે. એ કોઈ પણ પ્રકારની જે છે એ કેટેગરી છે નહીં. તો એના કારણે જે છે એ આ રીતે જે છે એ નિયમ લાગુ કરવામાં આવે છે. તો હવે તમે સમજો કે આ નિયમથી તમારા ઉપર જે છે એ શું અસર પડશે. તો આ નિયમ જે છે એ કેવી રીતે લાગુ થશે? સુપ્રીમ કોર્ટે ભરતી પ્રક્રિયાને લઈને સ્થિતિ એકદમ સ્પષ્ટ કરી દીધી છે. જો અનામત કેટેગરીના ઉમેદવાર લેખિત પરીક્ષામાં સામાન્ય કેટેગરીના કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવે છે, તો તેમને ઇન્ટરવ્યૂના સમયે સામાન્ય કેટેગરીના ઉમેદવાર જે છે એ ગણવામાં આવશે. પરંતુ જો ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે અને જો ફાઇનલ મેરિટ લિસ્ટના પરિણામમાં તેમના કુલ ગુણ જનરલ કેટેગરીના કટ ઓફથી નીચે આવે છે, તો તેમને ફરીથી તેમની મૂળ અનામત કેટેગરીમાં પાછા ગણવામાં આવશે, જેથી અનામતનો લાભ મળી શકે. એટલે કે ફોર એક્ઝામ્પલ, પ્રિલિમ્સ પરીક્ષા આવી, એની અંદર જે છે એ તમારે જનરલ કેટેગરીના જે છે એ વધારે માર્ક્સ આવેલા છે, તો તમે કટ ઓફની અંદર જનરલ તરીકે જે છે એ પાસ થશો. પરંતુ જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યું ત્યારે જે જનરલનું કટ ઓફ હતું એના કરતાં તમારા માર્ક જે છે એ નીચા છે, પરંતુ તમે તમારી કેટેગરીની અંદર જે છે એ પાસ થઈ શકો છો. તો તમને ફરીથી જે છે એ કેટેગરીના ઉમેદવાર ગણી અને અનામતનો જે છે એ લાભ આપવામાં આવશે. તો મિત્રો, આ પ્રમાણેનો ચુકાદો જે છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલો છે, જેના વિશેની વિગતવાર ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરી છે. Thank you so much for watching.